સુરતના વરાછા વિસ્તારમાં સિત્યાસી લાખ રૂપિયાની ઠગાઈ કરનાર આખરે પોલીસના જાળમાં ફસાયા હતા. આસિફ અને વિશાલ ભરવાડ નામના બંને ઈસમો એક ગ્રાહકને સિત્યાસી લાખ રૂપિયાનું સોનું આપવાની લાલચ આપી રોકડ રકમ લઈને ફરાર થયા હતા. વરાછા પોલીસ દ્વારા બનાવવામાં આવેલી ખાસ ટીમે ગણતરીના દિવસોમાં સૂચિત માહિતીના આધારે બંનેને ઝડપી પાડી લીધા હતા. પોલીસના જણાવ્યા મુજબ આરોપીઓ પાસેથી મુદ્દામાલ સહિતનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો, જેમાં રોકડ રકમ અને અન્ય દસ્તાવેજોનો પણ સમાવેશ થાય છે. બંને આરોપીઓએ ગ્રાહકને વિશ્વાસમાં લઈને તેમનું સોનાની ડીલ ગણાવી લાખો રૂપિયા રોકડા સ્વરૂપે મેળવી લીધા હતા અને ત્યારબાદ બંને ઈસમો સંપર્ક વિહોણા પણ થઈ ગયા હતા. ફરિયાદ બાદ પોલીસે ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી હતી. પોલીસની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને ગુપ્ત માહિતીના આધારે બંને આરોપીઓને પકડી પાડ્યા છે. હાલ બંનેની પૂછપરછ ચાલી રહી છે. અન્ય સંડોવાયેલા તત્વોની પણ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. વરાછા પોલીસની સમય સૂચક કાર્યવાહી અને ચાંપતી નજરના લીધે આ મોટા ઠગાઈ કેસનો ભાંડો ફોડી કાઢવામાં આવ્યો હતો.